નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું રાજકોટના ગેમ ઝોનમાં થયેલ ભયાનક અગ્નિકાંડમાં ભડતું થઈ ગયેલી એ નિર્દોષ જીંગીઓ બાદ તંત્ર દોડતું થયું છે આ મામલે એસઆઈટી ની રચના કરવામાં આવી જે સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરશે આ મામલે એસઆઈટી વડા સુભાષ ત્રિવેદીનું નિવેદન આપ્યું છે આ મામલે નિષ્પક્ષ તપાસ કરવામાં આવી રહી છે કોઈને છોડવામાં આવશે નહીં ગમે તેટલો ચમરબંધી કેમ ન હોય કોઈને પણ છોડવામાં નહીં આવે ઘટના સાથે પ્રત્યક્ષ અને પરોક્ષ રૂપથી જોડાયેલા તમામની પૂછપરછ કરવામાં આવી છે ઉપરાંત જ્યારે જરૂર જણાશે તેની પૂછપરછ ફરીથી કરાશે આજ સુધીમાં પચીસ જેટલા કર્મચારીઓ અને અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી છે પોલીસ કમિશનર મ્યુનિસિપલ કમિશનર અને અન્ય અધિકારીઓની પણ પૂછપરછ થઈ છે અમારે સુનિશ્ચિત કરવાનું છે કે ઘટના કેમ બની છે અને તેના માટે જવાબદાર કોણ છે એક એક નાનામાં નાની કડીઓ જોડીને ખૂબ જ ઝીણવટથી તપાસ કરાશે ગુજરાત માટે કાળી ટીલી સમાન આ ઘટના ફરી ક્યારેય ન બને તે સબક શીખીને એવી કાર્યવાહી કરાશે કે ફરીથી આ રીતે કોઈ કમોતે મોતને ન ભેટે